પોતાના વૃદ્ધ માતા પિતાને તરછોડનારા સંતાનો સામે પોરબંદરની કોર્ટે લાલબત્તીરૂપ ચુકાદો આપ્યો છે. કોર્ટે એક બીમાર વૃદ્ધ માતાને માસિક રૂપિયા 18,000 ભરણ પોષણ ચૂકવવા લંડન સ્થિત પુત્રને હુકમ કર્યો છે. પોરબંદરના નરસંગ ટેકરી વિસ્તારમાં સાંઈબાબાના મંદિર સામે રહેતા જયાબેન ભૈરવસિંહ પુરોહિતે પોતાના પુત્ર પરમ સામે કોર્ટમાં ભરણ પોષણ માટે દાવો દાખલ કર્યો હતો, જેમાં તેઓએ જણાવ્યું હતું કે તેઓ વિધવા અને વયોવૃદ્ધ ઉંમરના છે અને સંતાનમાં બે પુત્રી અને એક પુત્ર પરમ છે. બંને પુત્રી સાસરે છે, ત્યારે પુત્રના પણ લગ્ન થઈ ગયા છે. પરમ 19 વર્ષથી લંડન મુકામે રહે છે અને પ્રથમ પત્નીને દુઃખ ત્રાસ આપીને છોડી દીધા બાદ porbandar ખાતે બીજા લગ્ન કર્યા હતા અને બીજી પત્નીને પણ દુઃખ આપીને છોડી દીધી છે. જયાબેન નિરાધાર અવસ્થામાં હોવા છતાં પરમે તેની કોઈ જ દરકાર કે ખેવના લીધી ન હતી. સાતેક વર્ષ પૂર્વે પરમ લંડનથી porbandar આવ્યો હતો, ત્યારે જયાબેનની અભણતા અને ભોળપણનો ગેરલાભ ઉઠાવી બેંકમાં ખાતું ખોલાવવાનું કહીને કાગળમાં સહી લઈ તેના મકાનમાંથી છેતરપિંડીથી હક ઉઠાવી લીધો હતો અને બેંકમાં રહેલ સંયુક્ત નામની ફિક્સ ડિપોઝિટમાં રૂપિયા 7.5 લાખની બે અલગ અલગ રસીદોમાં જયાબેન સાથે છેતરપિંડી કરીને સહીઓ કરાવી લીધી હતી. એટલું જ નહીં, જયાબેનની પુત્રીએ ગિફ્ટમાં આપેલા સોનાના 4 તોલાના પાટલા અને સોનાની દુકાને વેચી નાખ્યા હતા. તેમજ જયાબેનનું નામનું મકાન કે જેમાં તેઓ છેલ્લા 27 વર્ષથી રહે છે તે મકાન ખાલી કરાવવા માટે પરમે હોટલમાં ઉતરી મકાન ખાલી કરી આપવાની ધમકી આપવા તે અંગે જયાબેને પુત્ર સામે ગત તારીખ 5 ડિસેમ્બર 2023ના રોજ કમલાબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ અરજી પણ કરી હતી. જયાબેન નિરાધાર હાલતમાં ડાયાબિટીસ અને બીપીની બીમારીથી પીડાય છે અને વયોવૃદ્ધ ઉંમરના હોવા છતાં પુત્રએ કોઈ ભરણપોષણની વ્યવસ્થા ન કરતા તેઓએ ફેમિલી કોર્ટમાં વકીલ હર્ષ કે લાખાણી મારફત અરજી કરતા કોર્ટે આધાર પુરાવાઓ તેમજ અરજદાર તરફે વકીલની રજૂઆતો ધ્યાને લઈને તારીખ 9 જાન્યુઆરી 2024ના અરજીની તારીખની જયાબેનને માસિક રૂપિયા 18,000 ચૂકવવાનો હુકમ કર્યો છે. વિપુલ પોપટ, Gujarat News, Porbandar.